નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આંગણવાડી પગાર વધારો સમાચાર ગુજરાત રાજ્યના આંગણવાડી બહેનો માટે આજરોજ તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે ત્રણને ત્રીસ કલાકે આવી છે એક મોટી માહિતી. તો ખાસ કરીને આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને એક નાની એવી માહિતી અમારી પાસે આવી છે, જેની વીડિયો બનાવીને તમને માહિતગાર કરવાની કોશિશ કરીએ છીએ. એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો બહેનો. તો ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ જે આઈસીડીએસ કચેરીઓ મારફતે જે આંગણવાડી બહેનો જે ફરજ બજાવી રહ્યા છે તે એક લાખને સાઠ હજાર જેવા આંગણવાડી બહેનો માટે એક મોટા ખુશખબર આવી રહ્યા છે. તો વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટના ચુકાદા મુજબ આંગણવાડી બહેનોને, સહાયક બહેનોને વીસ હજારને ત્રણસો અને કાર્યકર બહેનોને ચોવીસ હજારને આઠસો રૂપિયા જે માનદ વેતન ચૂકવવું જોઈએ તે ગુજરાત હાઈકોર્ટે એક ટકોર કરી હતી. પણ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા હાલ સુધી કોઈ જાતના એવા એક્શન લેવાના નથી પગાર વધારા માટેના. તો હવે ગુજરાતના જે મહિલા અને બાળ વિકાસ વિભાગના જે નવા મંત્રી છે મનીષાબેન વકીલ, તેઓ ખાસ કરીને આ બાબતે વધારે એક્ટિવ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે હાઈકોર્ટે તેમ પણ કહ્યું હતું કે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આંગણવાડી બહેનોને આ પગાર વધારો છે તે ચૂકવી દેવો. તો ખાસ કરીને ત્યાં સુધીમાં હવે આજે વિભાગના મંત્રી છે તે નિર્ણય લઈ શકે છે અને હવે લાગે છે કે નવેમ્બર મહિનામાં જ એક મોટી જાહેરાત થઈ શકે છે. કારણ કે દસ નવેમ્બરના રોજ અમદાવાદ ખાતે એક આંગણવાડી બહેનોની એક મહાસભા યોજાણી હતી અને તેમાં વીસ હજારથી વધુ બહેનોએ પોતે ભાગ લીધો હતો અને તેના લીધે તેનો પડઘો છે તે લગભગ છેક ગાંધીનગર સુધી પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે યુનિયન હોય, કોઈ પણ વિભાગમાં યુનિયન હોય, તમારું તમારું સંગઠન હોય તો તમને ચોક્કસ જીત મળતી હોય છે. તો ખાસ કરીને આટલી જનમેદની એકઠી થઈ હોવા છતાં અત્યાર સુધી જો તેની કોઈ પણ જાતની પગાર વધારા વિશે માહિતી નથી આવી, પરંતુ આગામી સમયમાં આનો પડઘો છે તે ચોક્કસ પડી શકે છે અને આંગણવાડી બહેનોને ખાસ કરીને પગાર વધારો છે તે બે હજાર છવ્વીસ સુધીમાં તો મળી શકે છે.
ત્યારબાદ એક બીજી વાત કરીએ તો જે આંગણવાડી બહેનોને પોતાની જે કામગીરી કરવા માટે વધારે પડતી કામગીરીનો બોજ પણ આપવામાં આવી રહ્યો છે. તો ખાસ કરીને હાલમાં જે મતદાન ગણતરીનું જે કાર્ય છે તે મતદાન ગણતરીનું કાર્ય પણ આંગણવાડી બહેનોને સોંપવામાં આવ્યું છે. તો પહેલાં પ્રાથમિક શાળાના જે શિક્ષકો છે તેને જ ફક્ત આ કામ સોંપવામાં આવતું હતું, પણ આ વખતે આંગણવાડી બહેનોને પણ આ વધારાનું કામ છે તે સોંપવામાં આવ્યું છે. તો આવા વધારાના કામ સોંપવામાં આવે છે પણ પગાર વધારો સરકાર જાહેર કરતી નથી. તો હવે આશા છે કે ટૂંક સમયમાં પગાર વધારો જાહેર કરે અને જે આંગણવાડી કાર્યકર બહેનોને જે ઓનલાઈન કામગીરી કરવા માટે જે સ્માર્ટફોન આપવા જોઈએ તે સ્માર્ટફોન પણ આપવામાં આવ્યા નથી. ફક્ત સિમ કાર્ડ આપીને સરકારે પોતાનું જેમ કહેવાય કે કામ છે તે પૂરું કરી નાખ્યું હોય એવું સરકારને લાગી રહ્યું છે. તો ઘણી જગ્યાએ આંગણવાડી બહેનો જે આઈસીડીએસ કચેરીઓ, મામલતદાર કચેરીઓ, કલેક્ટર કચેરીઓ ખાતે જે પોતાના સિમ કાર્ડ છે તે જમા કરાવી રહ્યા છે અને ઓનલાઈન કામગીરી કરવાની ફરજિયાત ના પાડી રહ્યા છે. તો આ બાબતે કોઈ પણ મોટા ચુકાદા આવે તો એવી આશા છે કે ટૂંક સમયમાં મોટા ચુકાદા આવે અને જ્યારે પણ આંગણવાડી બહેનો માટે અગત્યની માહિતીઓ આવતી હોય તો અમે તમને માહિતગાર કરવાની કોશિશ કરતા હોઈએ છીએ. તો ખાસ કરીને આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.